ગુજરાતનું સૌથી વિશાળ અને ભવ્ય water park and adventure park વડોદરામાં the enjoy city લાવ્યું છે bumper offer, buy one get two free, એ પણ માત્ર ને માત્ર એક હજાર રૂપિયામાં. એક હજાર રૂપિયામાં ત્રણ વ્યક્તિને વોટર પાર્ક અને એડવેન્ચર પાર્કની ટિકિટ મળશે, એ પણ ચાર વર્ષની વેલિડિટી સાથે, એટલે કે બે હજાર બાવીસની સાલ સુધીમાં તમે ગમે ત્યારે એકવાર ત્રણ વ્યક્તિ આનંદ લૂંટવા માટે અને એન્જોય કરવા માટે એન્જોય સિટીમાં જઈ શકો છો. હવે ઘરે બેઠા the enjoy city water પાર્કની ટિકિટ મેળવવા માટે અને વિશેષ માહિતી મેળવવા માટે ડાયલ કરો seven six two three zero five one triple zero. ગુજરાતના કોઈ પણ સિટી કે ગામમાંથી આપને ટિકિટ મળી જશે. ટિકિટ મેળવવા માટે આપ seven six two three zero five one triple zero પર આપનું એડ્રેસ અને ટિકિટ તેની સંખ્યા વોટ્સએપ કરો. ધાનેરા ખાતે પ્રવીણ ચૌધરીની હત્યા થઈ હતી અને મૃતકની લાશ છવ્વીસ કલાક કરતા પણ વધુ સમય સિવિલ હોસ્પિટલ ખાતે પડી રહી હતી અને પરિવારજનોએ કહ્યું હતું કે જ્યાં સુધી આરોપી ન પકડાય ત્યાં સુધી લાશનો સ્વીકાર કરવામાં નહીં આવે. ત્યારે પ્રવીણ ચૌધરીની હત્યા કેસમાં ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને ધાનેરા પોલીસને આ કાર્યમાં મહત્વની સફળતા પ્રાપ્ત થઈ છે. ધાનેરા ખાતે પ્રવીણ ચૌધરીની હત્યા થઈ હતી. મૃતકની લાશ છવ્વીસ કલાક કરતા પણ વધારે સમય સિવિલ હોસ્પિટલમાં પડી રહી હતી. પરિવારે એવી જીદ કરી હતી કે જ્યાં સુધી આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતકની લાશ સ્વીકારવામાં નહીં આવે, પરંતુ ધાનેરા પોલીસની સજાગતાના પરિણામે મોહનભાઈ ઉર્ફે મુન્નો અને વિનોદ નામના વ્યક્તિને પકડીને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. ધાનેરા પોલીસે અલગ અલગ ટીમ બનાવી હતી અને તપાસ હાથ ધરી હતી. પરિણામે નાઈ સમાજના મામા ભાણેજને પકડીને આકરી પૂછપરછ કરતી હતી, જેથી તેમણે સમગ્ર ગુનાની કબૂલાત કરી હતી અને આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. ધાનેરા પોલીસને સફળતા મળી હતી એટલે કે તુરંત જ આરોપીઓને પકડી પાડીને મૃતકની લાશના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. જલ્દીથી ગુનાના ભેદ સુધી સફળ પહોંચવા માટે ધાનેરાની જનતા તેમજ પીઆઈ સોલંકી અને તેમની ટીમની સરાહનીય કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે.
ગઈકાલ સવારે ધાનેરા વિસ્તારમાં પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક માણસની લાશ છે, જેની પોલીસ દ્વારા ઓળખાણ કર્યા પછી જણાવ્યું પ્રવીણભાઈ પટેલની લાશ હતી અને પોલીસ દ્વારા તરત જ મર્ડરનો ગુના દાખલ કરવામાં આવ્યું અને એના પછી પોલીસ દ્વારા ત્રણ જુદા જુદા ટીમ ફાળવવામાં આવી અને પોલીસ દરમિયાન ત્રણ ટીમો ત્રણ ટીમોની કામગીરી દરમિયાન બે આરોપી શંકાસ્પદ મળ્યા હતા, જેની પોલીસ દ્વારા રાત્રે પૂછપરછ કરવામાં આવી અને એને કબૂલિયત કરી અને પોલીસની એને અટક કરી છે. એના જે માર મર્ડર કરવાનો અંગત એનો સંબંધ અને કારણ હતો અને એનો ખાનગી કારણે એને ઉશ્કેરીને મર્ડર કર્યું છે. આ ગળ કાપીને હત્યા કરવામાં આવી તીક્ષ્ણ હથિયારથી.
Prakash Trivedi, G T V news, Dhanera. Dhanera ખાતે બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલે કાર્યકર્તા સાથે મુલાકાત કરી હતી અને ચૂંટણીના કામે લાગી જવા માટે હાકલ કરી હતી.
ધાનેરા ખાતે એક શોપિંગ સેન્ટરમાં બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલે આજે ધાનેરામાં કાર્યકર્તા સાથે મિટિંગ કરી હતી, જેમાં મંત્રીશ્રીનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પરબતભાઈને ટિકિટ મળતા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છવાઈ જવા પામ્યો છે. પરબતભાઈએ જણાવ્યું હતું કે અમે વિકાસની વાતોને લઈને ચૂંટણીના મેદાનમાં આવ્યા છીએ અને મને પક્ષે આદેશ આપ્યો એટલે ચૂંટણી તો લડવી પડે છે, બાકી મેં તો સ્વપ્નના પણ નહોતું વિચાર્યું કે મારે ચૂંટણી લડવી પડશે. પરબતભાઈ એક નિર્વિવાદિત નેતા હોવાથી લોકોમાં તેમનું અનેરું માન છે અને જે એમને ચૂંટણીમાં સીધો ફાયદો થવાની શક્યતા દેખાઈ રહી છે. ધાનેરાના ચૌધરી યુવાનની હત્યા થઈ છે અને તેની લાશ પણ બત્રીસ કલાક સુધી સિવિલમાં પડી રહી હતી, જે બાબતે પરબતભાઈએ ચૌધરી હોવાના નાતે એક પણ શબ્દ ન ઉચ્ચારતા ક્યાંક ને ક્યાંક ચૌધરી સમાજની લાગણી પણ દુભાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પરબતભાઈ હાલ તો ચૂંટણી પ્રવાસમાં સક્રિય છે અને માહોલ પણ જામી રહ્યો છે, પરંતુ કોંગ્રેસ પક્ષ કેવો ઉમેદવાર મૂકે છે એના પર લોકો મીટ માંડીને બેઠા છે. Prakash Trivedi, Gtv news, Dhanera.